મિત્રો, ગઈકાલે બોટાદના હળદરમાં જે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું ને ત્યાર પછી છે એ પોલીસને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું ને હમણાં આપણને સમાચારો મળી રહ્યા છે અને નામોને આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના કિસાન મોરચાના જે કંઈ પ્રમુખ છે ગુજરાત પ્રદેશના રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ સહિતના પંચ્યાસી વ્યક્તિઓના નામજોગ છે તે પોલીસે એફઆઈઆર દાખલ કરી છે, ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. તેની સાથે જે ગઈકાલે ઘટના બની એ ઘટનાને લઈ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આજે કાળો દિવસ મનાવવામાં આવ્યો હતો. મતલબ કે કાળી પટ્ટી જે છે એ બાંધી અને આ ઘટનાનો જે છે એ વિરોધ કરવામાં આવ્યો હતો. તેની સાથે એ દિવસ જે જે ઘટના બની એને લઈ અને આજે કાળો દિવસ મનાવવામાં આવ્યો છે. કિસાન મોરચાના જે કંઈ આમ આદમી પાર્ટીના આગેવાન છે કાનભા જાડેજા ધૂળકોટ, કાનભા આમ તો આમ આદમી પાર્ટીની સાથે સાથે કિસાનોને લગતા જે કંઈ મુદ્દાઓ હોય તો એમાં માત્ર કિસાનોને ધ્યાનમાં રાખી અને મુદ્દાઓને જે છે એ ઘટનામાં પહોંચતા હોય છે. આપણી સાથે કાનભા છે, એમની સાથે થોડીક વાત કરી. પહેલા તો કાનભા, જે કંઈ બોટાદના હળદરમાં ગઈકાલે જે કંઈ ઘટના બની કઈ રીતે તમે જોવો છો?
જે બોટાદની બાજુમાં હળદર કદડા કડદો જે કરવામાં આવ્યો અને તેના માટે રાજુભાઈ અને જે પ્રશ્ન હતો આ આમ આદમી પાર્ટીનો નતો, ગુજરાતના ચોપન લાખ ખેડૂતોના પ્રશ્નને લઈને આ ખેડૂત આગેવાનો બહાર આવ્યા હતા. પણ જે બહાર આવતાની સાથે જે કડદો કરવામાં આવતો હતો બોટાદમાં આપણે તેના માટેની લડત હતી અને જે ત્યાંના ભાઈ લેખિતમાં લેવાનું કીધું ચેરમેન પાસેથી, તો ત્યારે લેખિતમાં કોઈ પણ જાતનું આપ્યું નહીં. પછી બીજા દિવસમાં હળદર ગામમાં એક મહાસભાનું
એમાં એક કાનભા હું કારણ કે મેં હમણાં જ એક બોટાદ માર્કેટ યાર્ડના ચેરમેનનો એક વિડીયો જોયો, એમનું કહેવાનું એ થતું હતું ભાઈ લેખિતમાં આમ આદમી પાર્ટીના આગેવાનો કે ખેડૂતોએ ટૂંકમાં માંગ્યું તો પછી કંઈ પણ લેખિતમાં આપતા પહેલા વેપારીઓ અને ખેડૂતો વચ્ચે મુલાકાત કરવી જરૂરી છે, એના વચ્ચે સંપર્ક સાધવો પણ જરૂરી છે. માની લો કે કે જો લેખિતમાં આપી દીધું ને વેપારીઓને મંજૂર ન હોય તો વળી પાછું કે લોચા પડે, એટલા માટે થઈને કે અમે લેખિતમાં નતા આપતા, આવી એમની વાત હતી.
પણ મેહુલભાઈ, જે કબજો હળવો આપણે બોટાદ માર્કેટ યાર્ડમાં ચેરમેન ઉપર કે માર્કેટ યાર્ડ ઉપર વેપારીનો કબજો છે, પણ એ કબજો છોડાવવા માટે ખેડૂત આગેવાનો બહાર નીકળ્યા હતા. બહાર નીકળવાની છાશ જ તે કે જે માર્કેટ યાર્ડ આ વર્ષોથી એક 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 જ વાતની વાત નહોતી, બે ત્રણ પાંચ વર્ષથી છેલ્લા રજૂઆતો કરતા હતા કચડો બંધ કરો. જો આ બંધ નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં આજ જે બનાવ બન્યો તે તેના માટે બન્યો હતો.
હાલો આ બાજુ આવતારો, એમને આવતારો તમે આ બાજુ આવો. બોલો બોલો બોલો.
એટલે કડદો જે હતો તેના રાજુભાઈ કરપડા હોય કે બીજા પાલભાઈ પ્રવીણભાઈ રામ હોય, આપણે જે નીકળ્યા જાહેર, અને માર્કેટ યાર્ડને ખબર જ હતી કે આ વેપારીને વેપારીને ખેડૂતોનું શોષણ કરતા હતા. એ પેલા એને જો ન થતો કડદો ન થતો કે બંધ કરવો હોય, પણ વેપારીનું પ્રેશર હતું માર્કેટ યાર્ડના ચેર ઉપર, ચેરમેન ઉપર અને માર્કેટ યાર્ડ ઉપર. જો વેપારી એવું પ્રેશર કર્યું હતું, જો તમે આ નહીં ચાલુ રાખવા દો તો અમે ખરીદી નથી કરવાના.
અને પછી એમાં કઈક હડતાલ થઈને ગઈકાલે આજે ઘર્ષણ થયું, પછી વળી પાછું માર્કેટ યાર્ડ ચાલુ કરવાનો નિર્ણય લીધો.
જો અહીંયા ગમે એ કાર્ય પ્રશાસને અને સરકારે જે રાખ્યું કે ભાઈ બોટાદમાં દરરોજ પાસઠ હજાર પાસઠ હજાર જે મણ કપાસ આવે છે તેના ગમે એ કાળે ગમે એ ભોગે ખેડૂતોને આમ દામ દંડ ભેદની નીતિ અપનાવી અને ખેડૂત કલમો લાગુ કરવામાં આવી.
આ બાજુ આવતા રહો. બોલો બોલો તમે
અને ટૂંક જ સમયમાં ટૂંક જ સમયમાં જો આ રાજુભાઈ અને પ્રવીણભાઈ રામ ઉપર આજે કરવામાં આવ્યું છે રદ નહીં કરવામાં આવે તો ખેડૂત ગુજરાતના ચોપન લાખ ખેડૂતો બહાર નીકળવાની તૈયારીમાં છે.
તમે વાત કરી ને રાજુભાઈ સાથે પ્રવીણભાઈ રામ ને એની સાથે પંચ્યાસી બાકીના જે કઈ વ્યક્તિઓ છે એની માથે ફરિયાદ દાખલ કરવામાં આવી.
પંચ્યાસી ખેડૂત. હા,
હમણાં અમે નામને જોયા, ઘણા સુરેન્દ્રનગર જિલ્લાના પણ ખેડૂતો છે. શું જોવો છો?
આ એક મનોબળ તોડવાની સત્તાની જે સામંતવાદી સરકાર રહી, ખેડૂત આગેવાનો અને ખેડૂત જે અલગ અલગ જિલ્લામાંથી ખેડૂત આગેવાનો જ્યાં એમના જબરજસ્તી નામ એમના ઘુસાડવામાં આવ્યા અને બોટાદ જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા હતા. અને ગમે એ કાળે જે સામંતવાદી સરકાર ખેડૂતોનું શોષણ કરી રહી છે એની સામે ગમે એ ભોગે એમનું શોષણ કરી ગમે એ ભોગે એમને બંધ કરવા બહાર નીકળવા દેવામાં આવતા જ નહોતા. પણ રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અને બીજા અન્ય પંચ્યાસી ખેડૂત આગેવાનો ઉપર ખોટા કેસ કર્યા, ખોટું દમન કર્યું, એના કારણે ભારતીય જનતા પાર્ટીને એક ડરના માહોલમાં આવી ગઈ હતી. આવનારા સમયમાં જે તાલુકા પંચાયત આવશે, જો આ ખેડૂતો પોતાની હક માટે આવી રીતના જ આગળ લડત ચાલુ રાખી તો આવડાની તાલુકા પંચાયતમાં જમાનતો પણ જપ્ત થવાની હતી.
હા, જો એ તમે કાનભા વાત કરી કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીના હવે બસ કંઈક ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. આગેવાનો ઉપર ગંભીર કલમો દાખલ થઈ છે, એટલે આ જે કલમોની આપણે જોઈએ તો એમાં ઘણો બધો સમય જેલવાસ પણ ભોગવવો પડશે, એ વાત પણ હકીકત છે. તો પછી આની અસર જે છે એ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી ઉપર પડશે ખરી?
આ એક ભારતીય જનતા પાર્ટીનું એક જાતનું ષડયંત્ર હતું કે ગમે એ ખોટી રીતે ભૂતકાળમાં પણ ચૈતરભાઈ વસાવાને સામાન્ય બાબતમાં નેવ દિવસ નેવ દિવસ પણ જામીન નહોતા આપ્યા. ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર એવું છે કે રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ એવા પાછળ પંચ્યાસી અલગ અલગ જિલ્લાના કે બોટાદ જિલ્લાના ખેડૂતોને ગમે એ કાળે ફસાવો અને જો આવડાને જમાનત ન મળે તો આવનારા તાલુકા પંચાયતમાં આપણે કબજો લઈ ગઈ અને જે બાપ દાદાની તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત આવડા પેઢી માની બેઠા છે એ આવનારા સમયમાં ખેડૂત ઈવડાને જડબાતોડ જવાબ દેવાની તૈયારીમાં છે.
આપણે જોતા હતા રાજુભાઈ આ કરપડાને દરરોજ જુદા જુદા તાલુકા જિલ્લાઓમાં ખેડૂત સભાઓને ગજવતા હતા અને આ આખી જે કઈ ઘટના બની છે, હવે પાછળ શું?
રાજુભાઈ કરપડાને જ્યાં લગીન આવનારા સમયમાં આખા ગુજરાતમાંથી આ એક કાર્યક્રમ પાર્ટીથી ઉપર ઉઠી અને ગુજરાતના ચોપન લાખ ખેડૂતો બહાર નીકળવાની તૈયારીમાં જ છે. કારણ કે રાજુભાઈ કરપડા ઉપર જે ગંભીર ગુનાઓ દાખલ કર્યા, પંચ્યાસી ખેડૂતો ઉપર જે ગંભીર ગુનાઓ દાખલ કર્યા, તે લડત આવનારા સમયમાં ગુજરાતમાંથી ખેડૂત આગેવાનો અને બીજા નંબરમાં ગમે પક્ષના માણસો હોય, પણ જે ખેડૂત ઘણા વર્ષો પછી ત્રીસ વર્ષ પછી ગુજરાતમાંથી એક ખેડૂત આગેવાન જે નીકળ્યા રાજુભાઈ કરપડા, એની સાથે હરેક પક્ષના આગેવાન પક્ષ છોડી અને પક્ષથી ઉપર રહીને પણ ખેડૂતોને સાથે રહેવા સહમત છે. અને આવનારા સમયમાં જો રાજુભાઈ કરપડા ઉપર આ ગંભીર ગુના પંચ્યાસી ખેડૂત કે પ્રવીણ રામ ઉપર આ નહીં રદ કરવામાં આવે, જમાનત ન આપવામાં આવી, તો ખેડૂત આ એક રાજુભાઈ કરપડા ઉપર નથી, ગુજરાતના ચોપન લાખ ખેડૂતો માથે એક ભારતીય જનતા પાર્ટીએ તમાચો માર્યો છે. એ તમાચો આવનારા સમયમાં તાલુકા પંચાયતમાં હરેક જગ્યાએ ખેડૂત દેવાની તૈયારીમાં છે.
ઓકે, તો મિત્રો આ કાનભા જાડેજા જે છે તે આમ આદમી પાર્ટીના કિસાન સેલના મોરબી જિલ્લાના પ્રમુખ છે અને ખાસ આજે એ એક વાત આપણે રહી ગઈ, કારણ કે ગઈકાલે જે ઘટના બની એનો આમ આદમી પાર્ટી આજે કાળો દિવસ મનાવ્યો છે.
કાળો દિવસ છે પોલીસનું. પોલીસ જવાનો પણ એક ખેડૂતના જગતના તાતના દીકરા છે અને જગતનો તાત ખેડૂત બાપને દીકરો જો એક દિવસ સહમત થયા એટલે ભારતીય જનતા પાર્ટીની ગોટલી સોટલી હાથમાં નથી આવવાની, એ એક હકીકત છે. પણ જે ઉપરથી સરકાર જે દમના કાનો દીધી, કારણ કે ખેડૂતોનો અવાજ કોઈ કાળે આવનારા સમયમાં ગુજરાત સરકાર દબાવી શકવાની નથી.
તો મિત્રો આ કાનભા જાડેજા હતા, આમ આદમી પાર્ટીના કિસાન સેલના મોરબી જિલ્લાના પ્રમુખ છે અને ખાસ આમ આદમી પાર્ટીના જે કંઈ આગેવાનો છે તેઓએ આજે ગઈકાલે જે કંઈ બોટાદના હળદરમાં જે કંઈ ઘટના બની એના વિરોધમાં આજે કાળો દિવસ મનાવ્યો છે ને એ પણ ખાસ કહી રહ્યા છે કે રાજુભાઈ કે પ્રવીણભાઈ રામ આ જે બધા વ્યક્તિઓ છે તેની સાથે બાકીના જે કંઈ ખેડૂતો છે કુલ પંચ્યાસી વ્યક્તિઓ સામે નામજોગ જે કંઈ ભારેખમ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ દાખલ ગુનો જે કરવામાં આવ્યો છે રદ ન થાય ત્યાં સુધી જે છે એ ખેડૂતો લડશે, તેની સાથે આમ આદમી પાર્ટી પણ જે છે એ લડવાની છે. આભાર.